મુન્દ્રા ખાતે કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા અલફતેહ એકેડમી અંગ્રેજી માધ્યમની શાળા નિર્માણ પામશે જેનો પાયાવિધિ સમારોહ યોજાયો હતો તિલાવતી કુરાન મૌલાના ગુલામ હુસેન અકબરી તેમજ નાથ શરીફ જનાબ શકીલ અહેમદ ખત્રીએ રજૂ કરી હતી પીર સૈયદ અલી અહેમદશાહ કાદરીએ દુઆ ફરમાવી હતી યુસુફભાઈ ખત્રીએ અલફતેહ એકેડમી વિશે વાત કરી હતી મહેમાનોનું શાબ્દિક સ્વાગત કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ એડવોકેટ હનીફભાઈ જત દ્વારા કરાયું હતું धारासभ्य अनिरुद्ध भाई दवे साध्वी शिलाी महाराज साहेब सैयद हुसैन शाह बाबा सैयद कासमसा बाबा तालुका पंचायत प्रमुख महिपत सिंह जाडेजा वीरम भाई गढ़वी अमूल भाई देविया अली अकबर शाह सैयद अब्दुल शाह बापूमिया महबूब शाह बापू जेनूल आबेदीन बापू हाजी सलीम भाई जत दाऊद भाई बोलिया हाजी जुमा भाई रायमा असलम भाई तुर्क अब्दुल्ला ओढ़ेजा हाजी मोहम्मद आगरिया अली महमद जत हाजी हनीफ जत हाजी इकबाल मंदरा इब्राहिम हालेपोत्रा કીર્તિભાઈ ગોર ઇસ્માઈલ આગરિયા હાજી આદમ આગરિયા શક્તિસિંહ જાડેજા ધર્મેન્દ્ર જેસર દિલીપ ગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા નવનિર્માણ પામનાર શૈક્ષણિક સંકુલના ભૂમિદાતા અને માતબર સહયોગ આપનાર હનીફભાઈ જત અને ફારૂકભાઈ જતનું વિશેષ સન્માન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું રફીકભાઈ તુર્ક સુલતાનભાઈ તુર્ક મુનીર ખત્રી યુનુસ ખત્રી રિયાઝ જાકી અહેમદ રજા સૈયદ ઇમરાન મેમણ પંકજ ગોર મહમદ હુસેન ખત્રી કાસમ ખલીફા ફારૂક જત

ભેગા કરી અને સમાજના ઉત્થાન માટે અહીં શાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે શિક્ષણ એ સંસ્કાર સદભાવ અને રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થતું આપણા દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પણ શિક્ષણ મેળવી અને આગળ આવ્યો તો એ અબ્દુલ કલામજી જયારે આગળ આવ્યા હોય તો એના મૂળમાં શિક્ષણ હતું એ દેશના મહાન વૈજ્ઞાનિક પણ થયા અને દેશના રાષ્ટ્રપતિ પણ થયા તો આ લઘુમતી સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે દીકરા દીકરી ભણે અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે દીકરીઓને ભણાવવા માટે ગરીબ લોકોને ઉપયોગી થવા માટે જે કંઈ પણ યોજનાઓ આપે છે એ યોજનાઓનો અહીં ઉપયોગ કરીને આ દીકરા દીકરીઓને લાભ મળે એના માટે પણ મેં ભલામણ કરેલી છે અને આ સમાજમાં જો શિક્ષણ આવશે તો એ શિક્ષણને કારણે સ્વચ્છતા સંસ્કારિતા સદભાવના આ તમામ વસ્તુઓમાં આગળ વધશે અને યુગાનું કુલ શિક્ષણ અત્યારે આધુનિક શિક્ષણ મેળવશે શિક્ષણને કારણે આ દેશની દેશને પ્રથમ નજર સમક્ષ લાગી અને દેશ સેવાના કાર્યોમાં આગળ વધે એના માટેના આજના શિક્ષણના પાયાના કાર્યનો આજનો પ્રારંભ થયો આલ્ફા તા એકેડમી તરફથી આજે પહેલ થઈ છે મુંદ્રામાં અંગ્રેજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બહુ મોટી વસ્તુ છે આ દે ભાઈ જે સુંદર કામ કર્યું છે એને મને બતાવિયે છે અને હું ખૂબ પ્રાર્થના કરું છું આપણે શુભકામના કરીએ કે આ ફોટેક એકેડેમિક એવી સ્કૂલ થાય જ્યાં પર દરેક જાતિ ધર્મ નો સન્માન થાય બધા ભેદ ભૂલીને આપણે માનવતાના કલ્યાણ માટે કામ કરીએ અને ગર્લ્સ એજ્યુકેશન માટે અલ્પત એકેડેમી ખૂબ કામ કરે આવી મારી ખૂબ ઈચ્છા છે કારણ કે આજે પણ આપણા સમાજમાં દીકરીઓના એજ્યુકેશન માટે પ્રયત્ન ઓછું છે સાધન સીમિત હોય તો દીકરા માટે એજ્યુકેશન થાય આ દીકરી માટે નહીં નહીં થાય તો આ બેરિયરને આપણે તોડીએ અને ખરેખરમાં દીકરીના શિક્ષણની પણ જોત જગાડીએ અને એના માટે અલ્ફતે એકેડેમી ખૂબ પ્રયત્ન કરશે આવી મારી શુભાશા છે અલ્ફતે એકેડેમીની હમણાં જે પાયાવિધિ થઈ અને એ સ્વરૂપે આજે જ્યાં મંચ ઉપર જે ઘણા બધા કચ્છના હિન્દુ અને મુસલમાન સાથે હતા સાધ્વી મહારાજ વિરાયતન પીઠમાંથી આવ્યા હતા અને અનુદ્ધભાઈ દવે એ પણ બિરાજમાન હતા એ પ્રસંગે આજે હનીફભાઈ દ્વારા જે તેર કરોડની જમીન દાન કરી બ્લોક દાન કર્યા અને અગિયાર લાખ રૂપિયા એ પોતે દાન કર્યા છે હનીફભાઈના વાલીદ એમના પપ્પા હસનભાઈનું સપનું હતું કે તું ભણ અને બીજા જે લોકો નથી ભણી શકતા એના માટે થોડી મહેનત કરજે એ સપનું આજે અનીપભાઈ પૂરું કર્યું અને અનીપભાઈ કહ્યું છે કે જે માપે વગરના હશે મા બાપ વગરના હશે અને જે જતી મુસ્કીન હશે એને અમે ફ્રી ઓફમાં અહીંયા ભણાવશું મારા પિતાજીનું એક જ સપનું હતું કે મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજમાં સૌથી વધુ એજ્યુકેશન દીકરા તારા પાસે હોવું જોઈએ મેં મારા પપ્પા નું પૂરું કર્યું તો મને ખબર છે કે મને એનો કેટલો ફાયદો મળ્યો હું આજે આર્થિક રીતે બધી રીતે બરોબર છું તેમ સમાજનો દરેક વ્યક્તિ આજે બરોબર થાય એના માટે અમારા જે પ્રયત્નની શરૂઆત થઈ છે ને ભવિષ્યમાં પણ એનાથી મોટા પ્રોજેક્ટો અમારા પાસે છે અને લઈને સમાજ માટે ઉપયોગી થશે તો સૌપ્રથમ સપનું હતું કે મારો એકનો વિકાસ ન થવો જોઈએ મારી સાથે સાથે મારા સમાજના હર વ્યક્તિનો વિકાસ થવો જોઈએ એના માટે આપણે અમે સેવ્યું હતું અને આ આજે જ્યારે થઈ થવા જઈ રહ્યું છે ત્યારે હું એ લોમાં બયાન કરી નથી શકતો કે મને જે દિલમાં ખુશી થઈ રહી છે સમાજની જે આપણે કહીએ ને કે દિલમાં જે અરમાન હતો તે અરમાન આજે પૂરો થવા જઈ રહ્યો છે જે મારો એક વિચાર હતો એવો વિચાર દરેક વ્યક્તિના મનમાં હતો પણ હિંમત કોઈ કરતો નહોતો જ્યારે અમારી ટીમ યુવા ટીમે કિંગ એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટે જ જ્યારે હિંમત કરી ત્યારે આજે તમે જોઈ શકો છો કે આજે અહીંયા આ પંડાલ છે જે એ પણ ટૂંકો પાડવા લાગી ગયો એમના માટે એટલે લોકોએ દિલથી વધાવ્યું છે આ પ્રોગ્રામને તેના માટે દરેક વ્યક્તિનો હું આભાર માનું છું પીજી મહારાજ સાહેબે ભેડતા આવ્યા એ બહુ જ ખુશીની વાત છે એમને કીધું કે આટલી નાની ઉંમરમાં આટલો મોટો દાન તો એ તો કઈ ન કહેવાય કોઈકને ના કોઈક વ્યક્તિને પહેલ તો કરવી જ જોઈએ હું જીવતો છું ત્યાં સુધી મારા પૈસા મારા કામના મર્યા પછી મારા પૈસા મારા કઈ કામના નહીં એમ જ સમાજના દરેક વ્યક્તિએ સમજવું જોઈએ અને ના વિકાસ માટે તન મન અને જોઈએ વ્યક્તિનો વિકાસ ત્યારે જ શક્ય બનશે જ્યારે વ્યક્તિ એજ્યુકેટેડ થાશે એ ઇલ્મ હાસિલ કરશે એજ્યુકેશન હાસિલ કરશે ત્યારે જ એનો વિકાસ શક્ય બનશે વગર એજ્યુકેશન ને વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી માટે જ્યાં જ્યાં પણ દરેક વ્યક્તિ વસતા એમને એમ જ છે એમ એક જ સંદેશ છે કે 100% এড્યુકેશન થાય એના માટે દરેક વ્યક્તિએ પ્રયત્ન કરવા જોઈએ ઐતિહાસિક પ્રોગ્રામ હતો મુંદ્રા શહેરમાં 3 8 2025 જેની જાહેરાત તમે છેલ્લા 15 20 દિવસથી બધા સોશિયલ મીડિયામાં તેમજ છાપાઓમાં ન્યૂઝપેપરમાં જોતા આવ્યા છો એ ઐતિહાસિક ક્ષણ એ ઐતિહાસિક ઘડી એ મુબારક દિવસ આજે છે જ્યારે આપણી શાળા અલ્ફતે એકેડમીની પાયા વિધિનું શરૂઆત કરવામાં આવી છે આ એક નાનકડી શરૂઆત છે આના ઉપર એક મોટું શિક્ષણ સંકુલનું બાંધકામ કરવામાં આવશે મુસ્લિમ ગુરુ હાજર હતા મુસ્લિમ સમાજના કિરામ અને પણ હાજર હતા ઘણા બધા અન્ય સમાજોમાં જોઈએ તો પૂજ્ય સાધ્વી શિલાપીજી મહારાજ એ પણ ઉપસ્થિત હતા ત્યારબાદ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા તમે અમારી સંસ્થા ઉપર વિશ્વાસ રાખો અમે ટ્રસ્ટી ઉપર વિશ્વાસ મૂકી અને તમારા સંતાનોને અમારી પાસે મોકલો અમે એમને વેલ એજ્યુકેટેડ કરીને તમને પાછા સોંપીશું કેજી એલકેજી થી કરી અને ધોરણ બાર સુધીનું સમાવેશ કરવામાં આવ્યો છે એક થી વધારે વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતું સંકુલ આપણે તૈયાર કરી રહ્યા છીએ ત્રણ આઠ બે નો દિવસ એટલે મુન્દ્રા માટે એક ઐતિહાસિક દિવસ કહેવાય કારણ કે આજના દિવસે એક એવું કામનો શિલાન્યાસ થયું છે સંગે બુનિયાદ થઈ છે અને પાયાવિધિ થઈ છે કે જે કામ માટે આજે દાયખાઓ થયા વર્ષો નહીં પણ દાયખાઓ થઈ ગયા મુન્દ્રા મુસ્લિમ સમાજ જેની રાહ જોઈને બેઠું હતું કે અમારી પોતાની સ્કૂલ ક્યારે બને અમારું પોતાનું જે એજ્યુકેશન છે અમારા છોકરાઓ ક્યારે ભણી શકે જ્યારે આટલા વર્ષોથી માંગ હતી ત્યારે આખર આજે આ ત્રણ આઠ બે હજાર પચીસ ના એ મકસદ પૂરું થયું છે અને આજે ખૂબ જ અધ્યતન અને એક જ એડવાન્સ જે આપણે કહીએ એ કહીએલની પાયાવિધિ આજે તમામ સમાજના ધર્મગુરોને સાથે રાખીને આજે એનું શિલાન્યાસ થયા છે પાયાવિધિ થાય છે અને ખૂબ જ એક આજે મુન્દ્રામાં એક ઉત્સવનો માહોલ છે કે શિક્ષણ માટે લાખોની સંખ્યામાં જયારે એક જ જગ્યા ઉપર દરેક સમાજના લોકો જયારે મળતા હોય ત્યારે ખરેખર કેવું પડે છે કે ભારત આવનારા દિવસોમાં શિક્ષણ પ્રત્યે કેટલું આગળ જશે અને કેટલો વિકાસ કરશે અને કેટલું છોકરાઓ માટે જે ભણતર છે એ થશે તો કહું કે મંજીલે બડી જીદ્દી હોતી હે હાસિલ કહા નસીબો છે મગર વહા તુફાન બી હાર જાતે જહા કસ્તીયા જીત પર હોતી હે અમારું લક્ષ્ય ફક્ત સ્કૂલ ઉભી કર્યું નથી પણ સારું શિક્ષણ આપવું કારણ કે અહીંથી દીકરા તૈયાર થઈ અને ઉચ્ચ લેવલે જાય અને ભારત દેશનું નામ રોશન કરે સાહેબ આપણે વાત કરું શિક્ષણની તો શિક્ષણમાં મુસ્લિમ સમાજમાં શિક્ષણનો કેટલો વ્યાપ વધુ છે તો સૌથી પહેલા અગર મિસાઇલ મેન બન્યા હોય તો એ ટીપુ સુલતાન બન્યા હતા ત્યારબાદ શિક્ષણ માટે તેને પોતાના ઓરડા ખોલ્યા હોય તો એ ફાતિમા બેન શેખી ખોલ્યા હતા પછી વાત કરું કે ભારત આઝાદથી પછી પ્રથમ શિક્ષણ મંત્રી જો બન્યા તો મોલાના અબુલ આઝાદ બન્યા હતા અને હાલની સાહેબ તમને વાત કરું કે પાકિસ્તાનને ઓપરેશન સિંધુરમાં જડબાર તો જવાબ આપ્યો તો કુરેશી સમાજની દીકરી કે મુસ્લિમ સમાજની દીકરી એટલે એજ્યુકેશનનો વ્યાપ આપ સમજી શકો છો અમારો આ વિઝન છે જેમાં હનીભાઈ જતે પોતાની એક દાખવી કારણ કે ઉદાર દિલ ઉદાર મને હાપું બહુ મોટી વાત છે પરેશ આજ વાત કરવી તમામ લોકોને છબીઓ જોતી સ્ટેટસ જોતા હોય છે પણ પોતાની દસ કરોડની જમીન તો પોતા સમાજ માટે આપી દેતા સ્કૂલ માટે આપી દેતા તો આથી વિશેષ શું હોય એમને પ્રયાસો છે કે સ્કૂલ સારી મને અત્યારે અમારું જે આ કાર્ય છે આગળ વધી રહ્યું છે ત્યારે અમે જે આપણી કચ્છની વિશેષ સ્કૂલો છે જે બહુ મોટી મોટી સ્કૂલ છે એની મુલાકાત લેશું એ કઈ રીતે સંચાલન કરશે કઈ રીતે ચલાવે છે કારણ કે સ્કૂલ ચલાવું આપણને છો કે બિલ્ડિંગ ઊભી થઈ જાવ સહેલી છે તો એને ચલાવવી બહુ મુશ્કેલ છે તો અમારી સમગ્ર ટીમ પર છે અને આ મેં આપને ખૂબ કોશિશ કરશું કે મુન્દ્રામાંથી એવું શિક્ષણ મળે કે ગુજરાતથી પણ બહાર લોકો અહીં ભણવા આવે એ અમારી તૈયારી છે